નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. વાઘોડિયા ગુજરાત પત્રકાર એકતા પરિષદ દ્વારા સ્થાનિક પત્રકારો સાથે મીટિંગ યોજાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર આયોજિત આ મીટિંગમાં વડોદરા જિલ્લા પ્રમુખ વરુણસિંહ સોલંકી, જિલ્લા ઉપપ્રમુખ મિતુલ ગોસ્વામી, ખજાનચી વિલાસ, પત્રકાર એકતા પરિષદ ગુજરાત પ્રદેશ મહામંત્રી નિલેશ પાઠક તેમજ વાઘોડિયા તાલુકા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ અને વડોદરા જિલ્લા ઉપપ્રમુખ હુસૈનભાઈ મંસૂરીના માર્ગદર્શન હેઠળ આ મીટિંગ યોજાઈ હતી. આયોજિત મીટિંગમાં વાઘોડિયાના સ્થાનિક પત્રકારો પણ જોડાયા હતા. સ્થાનિક પત્રકારોમાં નવા હોદ્દેદારો પ્રમુખ ઘનશ્યામ પટેલ, ઉપપ્રમુખ રાજુ મંસૂરી, ઉપપ્રમુખ પંકજ વસાવા, ઉપપ્રમુખ રીતેશ ચૌહાણ, મહામંત્રી ગિરીશ પટેલ, મંત્રી મૌલિક વ્યાસ, સહમંત્રી સંદીપ પટેલ, ખજાનચી વિષ્ણુભાઈ ભાટિયા સાથે IT cell ને નિમણૂક કરવામાં આવી હતી, જેમાં પત્રકારોના હક, અધિકાર, વીમા યોજના, ટોલ માફ, પત્રકારોને લગતી તમામ મુશ્કેલીમાં સાથે ઊભા રહેવા માટે આ મિટિંગનો મુખ્ય હેતુ હતો. ગુજરાતમાં અનેક જિલ્લામાં પત્રકાર એકતા પરિષદના અધિવેશન યોજાઈ ચૂક્યા છે, ત્યારે વડોદરા જિલ્લામાં પ્રથમ વખત અધિવેશનનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં 33 જિલ્લા અને 252 તાલુકાનું ગુજરાતમાં મોટા સંગઠનને સફળતા મળી છે અને ટૂંક સમયમાં વડોદરા જિલ્લા અધિવેશનની તૈયારીઓ પણ ચાલી રહી છે. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે cameraman Prakash Pariya, India Plus News, Waghodia.
નમસ્કાર, હું નિલેશ પાઠક, પત્રકાર એકતા પરિષદ ગુજરાત પ્રદેશ મહામંત્રી. આજરોજ વાઘોડિયા તાલુકામાં પત્રકાર એકતા પરિષદમાં સંગઠનનું આયોજન હતું અને એમાં ઘણા બધા મિત્રો જોડાયા. જે નથી જોડાયા તે મિત્રોને પણ હું કહીશ કે આ સંગઠનમાં જોડાય અને આ સંગઠનનો ખરેખર લાભ એવો છે કે તમારે એક પણ રૂપિયો રોકાણ કર્યા વગર આ સંસ્થામાં જોડાવાનું છે. આ સંસ્થાની અંદર જોડાશો, આપણું આ સંગઠન જે છે એ પત્રકાર એકતા પરિષદ 33 જિલ્લામાંથી કાર્યરત છે અને પત્રકારોને મળતા તમામ લાભો જે છીનવાઈ ગયા છે, જે આપણને અત્યારે મળતા નથી, એના માટે લડત ચાલી રહી છે સરકાર જોડે અને તમામ પત્રકારો જોડાય છે એ તેઓને પણ લાભ મળશે. એવું નથી કે જે હોદ્દેદાર હશે એને જ માન મળશે. તો હું એટલું જ કહીશ કે વાઘોડિયા તાલુકામાંથી જે પણ પત્રકારો આ સંગઠનમાં જોડાય, પત્રકાર એકતા પરિષદની અંદર અને પત્રકાર એકતા પરિષદમાં જોડાઈ અને સંગઠનમાં જોડાઈને જે પણ લાભ મળતા હોય તેનો લાભ લેવા વિનંતી.